એક હારમાં સમાઈ ગઈ આખી રામાયણ. સુરતના વેપારીએ બનાવ્યો છે રામ મંદિર નેકલેસ. રામ દરબાર સાથેનો વેપારીએ આ નેકલેસ તૈયાર કર્યો, જેમાં 40 જેટલા કારીગરો અને 30 દિવસની મહેનતના અંતે નેકલેસ તૈયાર થયો છે. સૌથી મહત્વની વાત એ છે કે આખા હાર પર સમગ્ર રામાયણના અધ્યાયો કંડારવામાં આવ્યા છે, જેને સોના, ચાંદી અને 5000 અમેરિકન ડાયમંડથી તૈયાર કરાયો. નેકલેસ સાથેના રામ દરબારને રામ મંદિરના નિર્માણ સાથે અયોધ્યામાં ભેટ આપવામાં આવશે. સુરતના રસેસ જ્વેલર્સના ત્રણ વેપારીઓએ નેકલેસ તૈયાર કરી સરથાણ ડોમ ખાતે જેમ્સ એન્ડ જ્વેલરી દ્વારા યોજાયેલા એક્સપો એક્ઝિબિશનમાં મૂક્યો. ત્રણેય પાર્ટનર મળી રામ મંદિર સાથે રામ દરબારનો સેટ બનાવ્યો, જેમાં હાર પર આબેહૂબ અયોધ્યાનું રામ મંદિર તૈયાર છે, જેની સાથે રામ, લક્ષ્મણ અને જાનકીની પ્રતિમા પણ છે. રામાયણના અધ્યાયનો સૌથી મહત્વનો ભાગ હરણ હતું, તે સોનાનું હરણ પણ તૈયાર કર્યું છે. આમ માત્ર હાર નહીં પણ આખો રામ દરબાર તૈયાર કર્યો છે.
આ વિચાર આવ્યો કે ભારતમાં અયોધ્યા મંદિર માટે ઘણું ખરું આપણે લોકોએ આપ્યું છે પૂરા ભારતમાંથી. તો આપણે સુરતમાં એક દાનવીર સિટી છે, તો એના પર્પઝથી આપણે પણ અમે વિચાર્યું ટીમે કે અમે કંઈક અયોધ્યા માટે કંઈક ભેટ આપીએ.